મુંબઈ, પુણે અને થાણે શહેરો સહિત રાજ્યમાં ભારે વરસાદની પૃષ્ઠભૂમિમાં નાયબ મુખ્યમંત્રી અજીત પવારે મંત્રાલયના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાંથી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. મુંબઈ, પુણે અને થાણે શહેરો સહિત રાજ્યમાં ચાલી રહેલા ભારે વરસાદની પૃષ્ઠભૂમિમાં નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે આજે સવારે મંત્રાલયના ઇમરજન્સી કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી અને રાજ્યમાં ભારે વરસાદ અને પૂરની સ્થિતિની સમીક્ષા કરી હતી. સંબંધિત અધિકારીઓને પૂર પીડિત લોકોને બચાવવા અને મદદ કરવા માટે એકબીજા સાથે સંકલન અને સહકાર કરવા કહ્યું હતું. આ પ્રસંગે ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગના નિયામક લહુ માલીએ તેમને જાણ કરી હતી. નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે રાજ્યના મુખ્ય શહેરોના મ્યુનિસિપલ કમિશનરો અને ડિવિઝનલ કમિશનરોનો કંટ્રોલ રૂમમાંથી ટેલિફોન દ્વારા સંપર્ક કર્યો અને બચાવ અને રાહત કાર્ય માટે સતર્ક રહેવા સૂચનાઓ આપી હતી. એનડીઆરએફ અધિકારીઓના સંપર્કમાં રહો અને ખાતરી કરો કે તેમની મદદ પણ તાત્કાલિક ઉપલબ્ધ છે. આફતથી પ્રભાવિત નાગરિકોને આશ્રય અને ખોરાક પૂરો પાડવો જોઈએ. રાજ્ય વહીવટીતંત્ર તેમજ રાજ્ય આપત્તિ રાહત તંત્રએ જિલ્લા તંત્ર સાથે સંપર્કમાં રહેવું જોઈએ અને પરસ્પર સંકલન અને સહકારથી કામ કરવું જોઈએ. તેમણે નાગરિકોને તાત્કાલિક બચાવ અને મદદ પહોંચાડવા સૂચના પણ આપી હતી. તેમણે નાગરિકોને ભારે વરસાદ અને પૂરથી પોતાને બચાવવા માટે જરૂરી કાળજી લેવા અને કટોકટીની સ્થિતિમાં તાત્કાલિક નજીકના વહીવટીતંત્રનો સંપર્ક કરવા અને મહત્વપૂર્ણ કારણોસર ઘરની બહાર ન નીકળવાનું કહ્યું હતું. નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે પણ અપીલ કરી છે કે સ્થાનિક જનપ્રતિનિધિઓ તેમજ કાર્યકરોએ નાગરિકોને સક્રિયપણે મદદ કરવી જોઈએ.